ખાવાની મારી ખોટી સોગન અને એટલું યાદ રાખજો હું કે ના હોઉં એના જોડે તો તમારો મેળો હું નહીં જવા દઉં અરે મને તો એ જ ખબર નહીં પડતી કે કઈ વાતની લડાઈ થઈને કેમ થઈ અને કેમ કરી મિત્રો મારે એકલા ને આવવું જોઈએ કે બધા ના આવવું છે